નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ એસઓજીની ટીમે No Drugs in Bharuch campaign અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સનો જથ્થો રાખનાર એક ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા તથા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કેસો કરવા પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત No Drugs in Bharuch campaign અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સનો જથ્થો બાસઠ ગ્રામ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ દસ હજાર સોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ એસઓજીની ટીમ. પકડાયેલ આરોપીનું નામ પ્રકાશ અંબાલાલ પટેલ તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.